મિત્રો, bhutiyo જ્યારે આ તળાવમાં પહોંચી અને જેવો આ ફૂલને તોડવા ગયો ને તેની સાથે તો અંદર કોઈક સ્ત્રીનો અવાજ આવ્યો કે રોકાઈ જા. અને એટલામાં તો પાછળથી ભૂતિયાનો કોલર પકડી અને તેને તળાવમાંથી ઠેઠ બહાર કાંઠે લાવી અને પછાડ્યો. નમસ્કાર મિત્રો, આજે bhutiyo બાજ બની અને આ પૂનમિયા તળાવે પહોંચી ગયો છે. કેમ કે આજે પૂનમની રાત્રે આ ખીલતા તળાવમાંથી એ ફૂલને લઈ જવાનું છે અને તો જ પેલા રામજી અને શ્યામજી તેમના શ્રાપમાંથી મુક્ત થવાના છે. તો બીજી બાજુ આ રાજપાલસિંહ પણ ઘોડે સવાર થઈ અને પૂનમિયા તળાવે આવી રહ્યા હોય છે. તો બીજી બાજુ આ ગામ લોકો પણ દર પૂનમે આ તળાવે ફૂલને લેવા માટે આવે છે અને દર વખતે તેમના ગામના માણસનું આ તળાવમાં પગ ચોંટી અને મૃત્યુ થાય છે. પણ આજ દિવસ સુધી કોઈ પણ આ ફૂલને હાસિલ નથી કરી શક્યું અને એ માટે આ ગામ લોકોએ આ વખતે તળાવના ઉપર લાકડાનો અને રસીનો પુલ બનાવ્યો છે અને એ સેતુ ઉપર ચડી અને આ ફૂલને તેઓ પ્રાપ્ત કરવાના છે. અને આમ જ્યારે રાત પડી અને ચંદ્રમાનું તેજ જ્યારે તળાવમાં પડ્યું ને ત્યારે સોળે કળાએ આ ફૂલ ખીલ્યું અને બધા તેને જોઈ ગયા. અને ગામના બધા માણસો આ સેતુ ઉપર ચડી અને આ ફૂલને લેવા માટે જાય છે અને એવા જ ટાણે ત્યાં રાજપાલસિંહ આવી જાય છે અને તેમણે જોયું કે અરે રે, આ પાપીઓના હાથમાં આ ફૂલ આવી જશે ને તો દુનિયામાં દાટ વળી જશે. અને આમ વિચારી અને તેમણે હાથમાં તલવાર લીધી અને એક જ વારમાં આ પુલની રસીને કાપી નાખી અને ફૂલ લેવા ગયેલા એ બધા જ ગામના માણસો ધડામ કરતા તળાવમાં પડ્યા. અને ત્યારે તેમણે બધાએ પાછું વળીને જોયું તો સામે રાજપાલસિંહ હતા. તેથી રાજપાલસિંહ તો આમને તળાવમાં પડેલા જોઈ અને હસવા લાગ્યા કે કેમ ગામ લોકો, તમને ફૂલ મળી ગયું? અને ત્યારે આ ગામના બધા માણસો આ રાજપાલસિંહ ઉપર ગુસ્સે થયા અને કહે છે કે હવે ફૂલની વાત તો પછી, પણ આપણે જે 4 દિવસથી મહા મહેનત કરી અને જે પુલ બનાવ્યો હતો તેને આ રાજપાલસિંહે એક જ વારમાં તોડી નાખ્યો છે, તો આપણે તેમને સજા કરવી જોઈએ. કેમ કે આવા વિદેશી અને પરદેશીઓ આવી અને આપણને જીવવા નથી દેતા. અને આમ કહી અને આ ગામ લોકો દોડી દોડી અને તળાવમાંથી બહાર નીકળે છે અને બહાર નીકળતાની સાથે જ તેઓ રાજપાલસિંહ ઉપર હુમલો કરે છે. અને ત્યારે આ સમગ્ર ઘટના bhutiyo એક ઝાડીઓમાં ઊભો ઊભો જોઈ રહ્યો છે કે આજે હું એ પહેલીવાર આ રાજપાલસિંહને યુદ્ધ કરતા જોઈ રહ્યો છું, તો આજે તો મને પણ મજા લેવા દો. અને આમ bhutiyo રાજપાલસિંહ સામે જોઈ અને એકલો એકલો હસી રહ્યો છે.
ત્યારે રાજપાલસિંહ તો પોતાની તલવાર મ્યાનમાં રાખી અને જાણે મસ્તી કરતા હોય એમ આ ગામ લોકોની સામે મસ્તીમાં લડી રહ્યા છે. પણ આ ગામ લોકો તો આ રાજપાલસિંહને ઘાયલ કરવા માટે મથી રહ્યા છે. પણ હજી એમને એ વાતની ખબર નથી કે હજારો અને લાખોના સૈન્ય દળને એકલો ખતમ કરી નાખનાર આ રાજપાલસિંહ છે, એ કોઈ જેવો તેવો યોદ્ધા નથી. અને આમ લડતા લડતા પાણીમાંથી અવાજ આવ્યો અને આ ગામના બધા માણસો તો બહાર નીકળી ગયા છે, પણ ગામના બે ગામ લોકો કે જે તળાવના મધ્ય ભાગમાં પહોંચવા આવ્યા હતા તેઓ તળાવમાં પડ્યા પછી બહાર નીકળી ના શક્યા અને તેઓ પાણીમાં તળિયે ચોંટી ગયા છે. તો ઘડીકમાં બહાર આવે છે તો ઘડીકમાં અંદર જાય છે. અને ત્યારે તેઓ રાડો પાડવા લાગ્યા કે અમને બચાવો, ગામ લોકો અમને બચાવો, આ તળાવમાં અમારો પગ ખેંચી અને કોઈક અમને આ તળાવના તળિયે લઈ જઈ રહ્યું છે. અને ત્યારે આ ઘટના જોઈ અને ગામ લોકો અને રાજપાલસિંહ વચ્ચે ઝઘડો પડતો મૂકી અને હર કોઈ આમને બચાવવાની કોશિશ કરી રહ્યા છે, પણ કોઈ આ તળાવમાં ઉતરતું નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે હે ગામ લોકો, આમ તો તમે બધા બહુ બહાદુરી અને જબરા છો એવું બતાવતા હોય છો, તો હવે તમારા ગામના આ બે માણસો તમારા માટે મહા મહેનત કરી અને તળાવમાં ઉતરી રહ્યા છે, તો તેમને બચાવવા માટે તમે કેમ નથી જતા? અને એક ફૂલના સ્વાર્થ માટે તમે પુલ બનાવી નાખો છો, તો તમારા ગામના આ યુવાનોને આજે સંકટમાં મૂકી અને તેમને બચાવવા માટે તમે પાણીમાં કેમ નથી જતા? અને ત્યારે રાજપાલસિંહની આટલી વાત સાંભળી અને આ ગામના બધા માણસો લાજી મર્યા અને પોતાનું મોઢું નીચું રાખી અને ઊભા છે. અને ત્યારે રાજપાલસિંહ કહે છે કે જુઓ, હું વગર ઓળખાણે અને વગર પરિચયે તમારા આ બંને ભાઈઓને બચાવવા માટે જાઉં છું. અને આમ કહી અને રાજપાલસિંહ જેવા તળાવમાં કૂદકો મારવા ગયા ને એ પહેલાં તો bhutiyo ઝાડીમાંથી નીકળ્યો અને છલાંગ મારી અને તળાવમાં પડ્યો. અને ત્યારે ભૂતિયાને આમ અચાનક આવતો જોઈ અને રાજપાલસિંહ સમજી ગયા કે હવે તો આ બંને ડૂબાયેલા ગામના માણસોનો વાળ પણ વાંકો નહીં થાય, કેમ કે મારો bhutiyo આવી ગયો છે. અને પોતાના જીવની પણ પરવા કર્યા વગર જ્યારે bhutiyo આ તળાવમાં છલાંગ મારી અને ગયો ને તે ઘટના જોઈ અને આખા ગામના માણસો એકબીજાને કહેવા લાગ્યા અને અફસોસ કરવા લાગ્યા કે આપણે આપણા ગામના માણસને મોતમાંથી બચાવવા નથી જઈ રહ્યા, અને આ પરદેશી તો જુઓ કે જેને કોઈ પણ જાતની ઓળખાણ ના હોવા છતાં પણ પોતાનો વિચાર કર્યા વગર આ માણસ જાતને બચાવવા માટે દોડી આવ્યો છે. માટે ખરેખર આ bhutiyo અને રાજપાલસિંહ બંને મહાન અને પરોપકારી માણસ છે. અને ત્યારે bhutiyo તળાવમાં પડ્યો અને જે પેલા બંને માણસો ડૂબી રહ્યા હતા તેમના બંનેના બે હાથેથી વાળ પકડી અને તેમને ઘસડતો ઘસડતો આ પાણીમાંથી બહાર લાવે છે.
અને ત્યારે તેઓ બંને ઘણું બધું પાણી પી ગયા હોય છે. ત્યારે ગામ લોકો અને રાજપાલસિંહ તેમના પેટમાંથી પાણી બહાર કાઢે છે અને પછી જ્યારે તેમને આરામ થયો ને એની સાથે તો બંને જણા આ ભૂતિયાના પગમાં પડી ગયા કે ભૂતિયા, તું અમારા માટે ભગવાન છે અને તારા કારણે આજે અમે બચી ગયા છીએ, નહીંતર આજે તો અમે યમરાજને નજરો નજર સામે જોયા છે. અને આજે અમને ખૂબ જ અફસોસ પણ થાય છે કે જે ગામ માટે અમે રાત દિવસ એક કરી નાખતા હતા એ ગામ લોકો આ તળાવની પાળે દૂર ઊભા રહી અને અમારા મોતનો તમાશો જોતા હતા, પણ આજે એક વીર યોદ્ધાએ પોતાના પ્રાણની પણ ચિંતા કર્યા વગર અમારો જીવ બચાવ્યો છે. તો ખરેખર ભૂતિયા ધન્ય છે તને અને તારી જનેતાને. અને આજે જો કદાચ આ ફૂલ તોડી અને અમે બહાર આવ્યા હોત ને તો અમે આજે આ ફૂલને તને અર્પણ કરી દોત, કેમ કે તમે બંને જણા પરોપકારી માણસ છો, તો તમે આ ફૂલ તમારા માટે લેવા તો નહીં જ આવ્યા હોય અને તમારે ખાસ કોઈ કામ અધૂરું રહ્યું હશે. અને ત્યારે ગામના માણસો કહે છે કે વાહ ભૂતિયા, તે આજે અમારા ગામના બે માણસોનો જીવ બચાવ્યો છે અને જે કામ અમે ના કરી શક્યા એ કામ તે આટલી નાની ઉંમરમાં કરી બતાવ્યું. ત્યારે ભૂતિયો પેલા બંને માણસોને કહે છે કે તમે જો તરતા ના આવડતું હોય તો આ તમારા બનાવેલા આ સેતુ ઉપર તમારે ચડવા જવાની શી જરૂર હતી? અને ત્યારે ગામ લોકો કહે છે કે નાના ભૂતિયા, આ બંને માણસો તો ગામના સૌથી પરાક્રમી છે અને ગમે તેવું ઘોડાપૂર આવ્યું હોય ને એવી નદીમાં પણ તેઓ તરી બતાવે છે અને હંમેશા તેઓએ એમની જિંદગી પાણીમાં તરવામાં કાઢી છે. ત્યારે ભૂતિયો કહે છે કે તો આ શાંત પાણીવાળા આ તળાવમાં કેમ ના તરી શક્યા? કે ભૂતિયા, તરવાની કોશિશ તો અમે બંને જણાએ ખૂબ જ કરી અને કિનારા સુધી તો અમે આવી ગયા હતા, પણ કોણ જાણે આ તળાવમાં એવું તો શું છે કે અમારા બંનેના પગ ખેંચવા લાગ્યું અને ખેંચતા ખેંચતા પાછા જ્યાં હતા ત્યાં લઈ ગયો અને ત્યાં પહોંચી ગયા પછી અમારા બંનેના પગ ફરી પકડી અને એ તળાવના તળિયે લઈ જઈ અને અમારા પગ પકડી રાખતું હતું, પણ અમને એ ના ખબર પડી કે એ કોણ હતું અને આવું શું કામ કરતું હતું. અને ત્યારે ભૂતિયો રાજપાલસિંહને કહે છે કે હે રાજપાલસિંહ, હું તો આ તળાવના કાંઠે 5 વાગે આવી ગયો હતો, પણ મારે એ જાણવું હતું કે આ ફૂલ તોડવા જતાં આ તળાવમાં કોણ રોકે છે અને એટલા માટે જ હું ઝાડીઓમાં સંતાઈ અને આ ગામ લોકો એ ફૂલ સુધી પહોંચે ને ત્યારે એ ફૂલની રક્ષા કરવા માટે કોણ આવે છે એ હું જાણવા માગતો હતો, પણ ગામ લોકો ત્યાં સુધી પહોંચી ના શક્યા અને હું એ જાણી ના શક્યો. ત્યારે આ ગામ લોકો કહે છે કે હે ભૂતિયા, આજ દિવસ સુધી અમારા ગામના માણસો આ તળાવમાં મૃત્યુ પામતા આવ્યા છે, પણ કોઈ પાછો આવ્યો નથી. પણ આજે પહેલીવાર અમારા ગામના બે માણસો તે બચાવ્યા અને તેઓ બહાર આવ્યા ત્યારે તેમણે જણાવ્યું કે આ તળાવમાં કોઈક પગ ખેંચે છે, નહીંતર આ રાજ આજ દિવસ સુધી કોઈ જાણતું ન હતું અને માટે હવે અમારે આ ફૂલ નથી જોઈતું અને આજ પછી ક્યારેય અમે આ ફૂલ લેવા માટે કે આ તળાવની આજુબાજુ પણ ક્યારેય નહીં આવીએ અને અમને માફ કરજો. અને આટલું કહી અને ગામના માણસો એ પૂનમની રાત્રે પોતાના બળદગાડાને લઈ અને ત્યાંથી નીકળી જાય છે. અને હવે આ પૂનમની મધરાતે આ પૂનમિયા તળાવે ખાલી જો કોઈ વધ્યા હોય ને તો ખાલી હવે એક bhutiyo અને રાજપાલસિંહ વધ્યા છે. તેથી આ રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, હવે હું આ ફૂલ તોડવા જાઉં છું અને તું ધ્યાન રાખજે કે આ પગ ખેંચનાર કોણ છે. અને ત્યારે bhutiyo બોલ્યો કે ના ના રાજપાલસિંહ, એવું નથી કરવું, તમે બહાર કિનારે ઊભા રહો અને આ ફૂલ તોડવા તો હું જાઉં છું, કારણ કે એ માયાવી છે કે પછી કોઈ બીજું છે એ મારા સિવાય તમે નહીં જાણી શકો. અને આમ કહી અને bhutiyo આ તળાવમાં ઉતરે છે અને ધીમે ધીમે આ તળાવના મધ્ય ભાગમાં જે ફૂલ ખીલેલું છે તે બાજુ ડગલા માંડે છે. તો ભૂતિયાને આ તળાવ જરાય ઊંડું લાગતું નથી અને તે રાજપાલસિંહને બૂમ પાડીને કહે છે કે હે રાજપાલસિંહ, આ તળાવ તો જરાય ઊંડું નથી અને મને નથી લાગતું કે આ તળાવમાં કાંઈ હોય. અને આમ આટલું કહી અને આ bhutiyo જેવો તળાવમાં આગળ વધવા ગયો ને ત્યાં તો તળાવની ઊંડાઈ અચાનક વધી ગઈ. ત્યારે bhutiyo સમજી ગયો કે હા, હવે નક્કી કાંઈક ગડબડ છે. તેથી આ bhutiyo તળાવના ઉપરના પાણીમાં તરવા લાગ્યો અને આગળ વધવા લાગ્યો. તો આગળ વધતાની સાથે જ ભૂતિયાના પગને કોઈકે પકડ્યા અને ભૂતિયાને ખેંચી અને એ પાણીના તળિયે તેને લઈ જાય છે. ત્યારે bhutiyo બીજા પગેથી લાત મારી અને પાછો પાણીના ઉપર આવે છે. ત્યારે ફરી ભૂતિયાને કોઈકે પાણીમાં પકડી અને પગને ખેંચતા ખેંચતા તળિયે લઈ જાય છે. ત્યારે bhutiyo પાણીના તળિયે જાય છે અને તળિયે જઈ અને પાણીમાં પોતાની આંખો ખોલી અને જુએ છે તો એક પગ ઉપર જાણે મગર પકડી અને પાણીના તળિયે બેઠો હોય ને એવું આછું આછું તેને દેખાવા લાગ્યું. તેથી ભૂતિયાને લાગ્યું કે આ તો પાણીમાં કોઈક મગર જેવું કોઈ પ્રાણી જીવ છે અને તે આ બધા માણસોને મારતું હોય એવું મને લાગે છે. અને આમ વિચારી અને bhutiyo ફરી પાણીની બહાર આવે છે અને રાજપાલસિંહને કહે છે કે હે રાજપાલસિંહ, આ પાણીમાં કોઈક પ્રાણી જીવ છે અને તે જ આ લોકોના પગ ખેંચતો હોય એવું મને લાગે છે, માટે તમારી તલવાર મને આપો, આજે એને પૂરું કરી નાખવું છે. ત્યારે રાજપાલસિંહ પાછી મ્યાનમાંથી તલવાર બહાર કાઢી અને ભૂતિયા તરફ તળાવમાં ફેંકે છે. ત્યારે આ તલવાર ભૂતિયાએ હાથમાં લીધી અને ફરીવાર bhutiyo આ તળાવમાં જાય છે અને એના હાથમાં હવે ખુલ્લી તલવાર છે અને તે આમ તેમ પેલા પ્રાણી સજીવને શોધી રહ્યો છે. પણ ત્યારે ભૂતિયાની નજરે એ સજીવ તો ના દેખાણું, પણ તળાવના તળિયે માણસોના એકલા કંકાલો અને હાડપિંજરો પડ્યા છે.
જેમાં ઘણા બધા સાધારણ માણસો અને રાજા મહારાજાઓનો પણ સમાવેશ થયેલો છે. અને આમ કરતાં કરતાં આ bhutiyo પહોંચે છે આ ફૂલની પાસે અને ફૂલની પાસે જઈ અને bhutiyo જેવો આ ફૂલને તોડવા ગયો ને ત્યાં તો અંદરથી કોઈક સ્ત્રીનો અવાજ આવ્યો કે રોકાઈ જા. અને આટલું બોલતાની સાથે તો આ ભૂતિયાને પાછળથી કોલરથી પકડી અને ઠેઠ તળાવના બહારના કાંઠે ફેંક્યો અને bhutiyo ઉછળી હવામાં તળાવના કાંઠે ધડામ કરતો નીચે પડ્યો. તો મિત્રો, ભૂતિયાને પણ નવાઈ લાગી કે આ એવું તો શું હતું કે જેણે મને ઉપાડી અને બહાર ફેંકી દીધો. તો મિત્રો, તમને શું લાગે છે કે આ એવું તો શું હશે કે જેણે ભૂતિયાને પણ પછાડી દીધો? તો મિત્રો, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલને સપોર્ટ કરો અને vahanvati digitalને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.